જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે નવા vlog માં. તો જો ભાઈ, કાલ આપણે બધી ખરીદી કરીને આવી ગયા હાઈ અને અત્યારે હવાર હવારમાં અમે બધું ગોઠવતા હતા ઓન વિરેન વે. પછી મમ્મી કહે કે જમી લ્યો હાલો, તો પછી જમી લીધું હે. હવે ખાટલા હંકેલી, કપડાં થોડાક ધોવાના હે તો કપડાં ધોઈ, અત્યારે હંજવારી કાઢી લીધી હે ને પછી બધું પાછું ગોઠવી એમ. ટૂંકમાં ગોઠવાઈ જાય એટલે એક કામ પતે ને એ બધું સાચવવાનું પછી કે હજવા હે નહીં કે, એટલે એ બધું ગોઠવે નહીં. આ બાજુ આ ભાઈ જો કાલ ફોનનો ગ્લાસ બદલાયો હે નહીં?
નવા જેવો થઈ ગયા, કવર બદલે. કવર હોય એમ તો પીલું છે.
હા, ધોઈ નાખ્યું. આ ભાઈ આ બીજો રસોડા પાસે આવી ગયા.
હાલો, રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. ધારિયા ને કુવાડા ને ઘઉં હતું પણ મોકે લાઇટ વહી ગઈ છે, બધું હરાડે કરી લીધું ને ત્યાં લાઇટ વહી ગઈ. હવે અમારે હે ને જો અહીંયા ઉવારી ચોખ્ખી કરવી છે ટૂંકમાં બગીચાથી હેઠે જે રાજુભાઈ જો બોયડી કાપ, રાજુભાઈ તો નથી દેખાતા, બોયડી ને થોડી સામે છે જો. હા, ત્યાં રાજુભાઈ છે. બોયડી આ નથી કાપી, ઓલી હવેડાવાળી ને બાથરૂમ વાળી ની તો આપણે કાપી નાખી હતી બોયડી. હવે અમારે અહીંયા ઉવારી છે ને ચોખ્ખી કરવી, એટલે ટૂંકમાં બગીચાનું પાણી, ઓલી કટકીનું પાણી, આપણા ઘર ફરિયાનું પાણી ને એ બધું અહીંથી આમને નીકળીએ, એટલે એ બુરાઈ જાય ને તો ખેતરનો પારો તોડીને ખેતરમાં જાહે. એટલે અટાણે ફ્રી છે નથી, જે અહીંયા જયડા જુખરા નડે એ કોઈ અંદર પાણા ધૂળ વહી ગઈ હોય એ થોડો થોડો પારા ઉપર ચડાવી દઈ. તો એ અટાણે મારે ને રાજુભાઈને કામ કરવાનું છે. વળી આગળ ભૂકાનું પ્લાન કરતા હતા, વાં ગોઠવતા હતા, વળી એમ થયું કે અહીંયા બધું ફિટિંગ કરી લીધું, ઘણી ઘણી હવે હું બદલાવ્યા રાખવું એમ. ચાલો જરાક એ હરાડો બધો કરી અને જાંબુનો હવે સુરભીબેન એન્ડ હે.
હા, એન્ડો
મંજો ખાવા હજી છે એમ તો જોઈ રહ્યા. હવે હાવ ઝીણા ને પાકલ જેવા ટૂંકમાં વધી ગયા છે, પાક એન્ડ આવી ગયો છે ટૂંકમાં. હવે પીછડે પીછડે રહ્યા છે. અને ઓલી બાજુ તો અમારે કપડાં સુકવવાની દોરિયું બાયું બાંધી દીધી, નકર તો ટ્રેક્ટરમાં આપણે ફાટક જોડાવીને એના ઉપર ઊભીને આપણે તોડી શકી, પણ એ બધી દોરિયું છોડવાનું ને કમલેશભાઈ કહેતા તેનું વારે અમે અહીં આરહુડા, ભલે એ બગડી જાય પણ હવે એ હલાડ કરવો નથી.
હાલો ભાઈ, તો અને બાલ મંદિરે જવાનું છે, સોનલ મહિને ને દેવા જવાના હતા. આ ભાઈને થોડાક વહેલા તૈયાર કરી દીધા કાં ભાઈ, બરાબર ને? બોલો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. રામ રામ. જો મારા પપ્પા આ બધું ખડ કાપતા હતા ને તે જો હવે તૈયાર થઈ ગયું.
પીલુડી કહેવાય સુરભી.
પીલુડી.
ભાઈ, આ પીલુડીનું ઝાડ છે ને, આમાં મોટા પીલુડા થાય. અમારે તો હજી જો કે આવી જ નથી આ પીલુડી. તીખા હોય પીલુડા, ખાવામાં તીખા લાગે, મીઠા તીખા હોય. બારાડીમાં બહુ થાય ને. આ કાનો ભાઈ ક્યાંક સલાયા બાજુ બિલ કરવા જતો ને વર્ષો પહેલા, લગભગ 3, 4, 5 વર્ષ થઈ ગયા અંદાજે, તેથી ત્યાંથી બી લઈ આવ્યો હતો ને અહીં વાવ્યા તે ઉગી ગયું. ને કે આ ખારસ વિસ્તાર જે વધારે હોય ને એમનું વધારે થાય. બૈડામાંય થાય છે, પણ બધા પીલુડા હાવ ઝીણા ઝીણા. આ બોર, ચણિયા બોર હોય ને, એવડા એવડા થાય.
ઉભો બધા મળી.
શું કે રાજુભાઈ? ભાઈ, કંઈક બોલતા ખરું ભાઈ?
જો બધા મને.
હા, બદામણી છે, નમી ગઈ છે.
હાલો ભાઈ, તો અમે આ બાજુ આવી ગયા અહીંયા પારિજાતના ઝાડવા પાસે. જોઈ અહીં રોપ હે કે નહીં?
લોપ નથી અહીંયા. ચાર પાંચ હતા, એમાંથી એક બે જણા લઈ ગયા હતા.
નથી પપ્પા,
મારી માસી બેન ને એકાદ હજી બીજે ક્યાંક ગયો તો રોપડો, બહુ યાદ નથી, અટાણે જ નથી દેખાતો.
હું પડી ગયો તો.
આ હે પારિજાતનું ઝાડવું આ બાજુ છે આખું, પણ જાંબુડીની છાયામાં રહી ગયું ને તે વધી નથી શકતું.
એમ તો થોડુંક વડું થયું, પણ ઉપરથી જાંબુડી આડી આવે.
ને આ ઉવારી ચોખ્ખી કરવી. ચલાય કાંટા હે બોયડીને.
આ બધું હે
જો આ આખો પટ્ટો હે ને, આ ખાલી કરવું. અહીંયા આ પારો હે.
અલા, એક પાણી જવા દો.
વીરુ, એક પાવડો ગોતી આવ, ચાર દતારી ખપારી ગોતી આવ. જા વિરેન, પાવડો તો અહીંયા હે, ચાર દતારી ખપારી હે. તો હવે શું લેવાનું રહ્યું?
લાઈટ નું કહેવાનું રહ્યું.
હા, લાઇટ નું કઈ આવે તો કેજો એમ.
પપ્પાજી, એકાદ બે નારિયેલ તૂટેગા
ના તૂટે, કાચા હે. હા,
કેવું હોય? મોટા નથી એકા.
મોટા હે પણ કાચા હે.
એ આપણે ક્યાં પાકલ જોઈ?
પણ એમાં કઈ નહીં હોય, નહીં હોય.
પાણી હે.
બે કરજો બાબા, બે.
હા હા, કેટલા? હા, કિને કિને હાટો?
એક મારા હાથે, એક દીદી હાથે.
તમે બે જ છો કહી દેશે, અમે બધા ડાયરેક્ટ
સલામ પૈડા.
તો નથી તોડ દે લે.
ના, તમારા હાથે જ ખાવું.
ના, મારે નથી જોઈતા. એટલે તો હા
હે પપ્પા, આ ચોખ્ખું કરવાનું હે?
હા, એ બધો કદડો આમ બારો ખેતરમાં નાખીને પ્રગટાવવું.
હાલો ભાઈ, લાગી ગયા બધા કામમાં. આ બે ભાઈઓ અહીંયા અને આ બે ભાઈઓ અહીંયા, અને આપણે જો એ મસ્ત આ કેલબો લઈને બેઠા બધું નિહાળવા.
ધાર્યું Surbhi
બુંધું હે કે
બૂંધું નથી ને વજન વાળું.
કેવું હોય?
ભાઈ જો બધું સફાઈ ચટા બધું કરી નાખ્યું હે, ટૂંકમાં ચોખ્ખું કરી નાખ્યું હે બધું. આ બાજુથી હવે થોડું ઘણું બાકી હે અને ઓલી બાજુ બધું સાફ કરી નાખ્યું હે ને અત્યારે હાલ હે પાલા મામાનો ફોન.
હા, એ હારાવારી હોય ને તો એમાં ટૂંકમાં હારા ને બધું બદલજે.
અને અહીંયા સુધી જો સાફ થઈ ગયું હે, આ નારિયેલી સુધી બધું હરખું. અને ઓલી બાજુ જોવા ઢગલો કર્યો હે ને હવે એને સળગાવવાનો હે. પછી આ બધું કાપી નાખ્યું હે અહીંથી.
હજી આમ બાકી છે.
આ બાજુ <laughs> રાજાભાઈ હું બેઠા ધાર્યું હે કે કટકો એને દાંતે નું ના કહેવાય એવું હોય.
બોલો.
આવું બાકી નથી.
આ બાજુ આ ભાઈ કેલવામાંથી અહીંયા બેસી ગયા અને અહીંયાથી જો આ ધૂળ ભરી ભરીને ઉપર ચડાવવાની હે. ટૂંકમાં તો પાણી આમાંથી આમાં નીચે ના આવી જાય અને તૂટી ના જાય.
મેં બધું કર્યું.
આ પારો આપણા ભાઈએ આ બધું કર્યું હે કા.
પાણા નતા જડતા ને આમ બધું આડું આવતું હતું. હું બધું ખાવું તો હવે નીકળી ગયું.
આ બાજુ એમ બધો ઢગલો કરેલ હે. બાકી હજી જો આ બધું સાફ કરવાનું અહીંયા બાકી હે. અગોચર ટૂંકમાં આ બાજુ પાછળ બહુ થઈ ગયું હે ને અહીંયા એકાદ બે હરપ જ હે.
ભાઈ અમારા પાલભાઈ છે ને હેરાન થઈ ગયા છે, એને મામાની ગાડી લઈ આવ્યા અને પાલ બાપુને હવે ખર્ચો વધી જાય છે. કા બાપુ?
હવે ફોલો કરતો જાય કાયમ ને કાયમ.
કાયમથી કાયમ ને એક બાજુ પવન વધતો જાય ને એક બાજુ પાલભાઈ ખર્ચો વધતો જાય છે.
વાવડો વધી ગયો.
વાવડો વધી ગયો. હા, એ તમે આગળ કીધું, નકર તો આમાં બસ વાવડા ની જ અવાજ આવતો હતો કે બગડા છટી બોલતી હતી.
એક વાર વાવડો વધી ગયો, એક વાર આ વધી ગયો.
હા, ખર્ચા વધી ગયા. એ વાત જવા દે ભાઈ. તો તારે મને ચા એવા હાટું જ પાવો હતો કે આનું હવે શું કરવું?
ના ના, એ તો કોયલા મોરે જ ફોન કર્યો.
ઠીક એવું હે. ના, એમાં તારે હવે હે ને ડ્રમ બદલાવવું પડશે, એ ફાઈનલ.
ઓલા ગાડી પડી ઉપાડ જાવ.
હવે તારે કાકા રોગે રોગે હજી મેં થયો નથી, થતો નથી.
એમ નથી, ક્યાંય ભંગારમાં પડી દીપકની દુકાનની સામે.
તો પછી એમાંથી રિંગ કાઢ લે ને.
એને પૂછવું પડે છે ને.
હા, બસ પૂછી લે ને પછી દીપકને કહીએ ને કે તું આ બદલાવી દે હારા ને બધું.
આના હું બદલાવ, એને કાઢી નાખ દેવાય ને આમાં.
હા, એ તો હલામી રિંગ હોય તો એ નખાય, નકર પછી ડ્રમ કાઢ લેવાય ને એમ.
એને પૂછવું પડે.
હા હા, ના ના, એ તો જેની ગાડી હોય ને પૂછી લેવાય, પછી જો એને પડી જ હોય ને તો રિંગ આ લેવી હોય તો આખું રિંગ ને હોતું લઈ લેવાય, નકર પછી ડ્રમ કાઢ લેવાય.
તો કંઈક 10 વાગ્યા જેવો ટાઈમ થઈ ગયો હે. આપણા બે જણ મંદિરે વયા ગયા હે.
ક્યાંય હક થતું નથી. એ જો પટો લઈને રખડે અને લાઈટ હે નહીં ક્યાંય.
જય શ્રી કૃષ્ણ. હું 10 વાગી ગયા છે, કામ બધું ઘરનું થઈ ગયું છે, ચા બનાવવાનું બાકી છે. ચાનો નશો ચડી જાય બધાને, મારી કંઈક કામ બને ને જાગવા. લાઈટ છે નહીં એટલે ગેસ ઉપર ચા બનાવી નાખી, પછી ભેંસોને નાખવાનું છે એટલે નાખી દઉં.
અને બાંસોના હોઈ ગયા ને બાકા.
હા, એ માંડવીને દવા ગયા.
હા, અને મારી મમ્મીની તબિયત સારી નથી એટલે એ હુતા હે.
હા, અને આપણે બધા હા પોતપોતાના કામમાં લાગી ગયા છે. એક પછી એક કામનું વારો આવતો જાય, કામ થતું જાય, કામ કરતું જવાનું.
હા.
અને ચાનો ટાઈમ થઈ ગયો એટલે ચા બનાવી નાખી.
હું કેમેરામેન
મોજ મોજ મોજ. અમારો અસિસ્ટન્ટ જા છોટું.
અને હું કેમેરામેન છું.
હાલો ભાઈ, તો મેન કારણ આ હે જારવો. બેન, તમારે લીંબુ લેવા?
જય શ્રી કૃષ્ણ. અમાર સુરભીબેન લીંબુ વેચે અને કેટલાનો કિલો રાખો છો બેન?
500 રૂપિયા કિલો.
500 રૂપિયા લીંબુ અમને ના પોહાય, તમારા ઘરે રાખજો તમારા લીંબુ.
એ બેન, આથી તો વાંધો નહીં, અમારે લીંબુ તો બહુ માંગ છે અમારે લીંબુની અંદર હે ને.
એવું હોય?
હા, આમ જો અમારે લીંબુ હોય ને શરબત બનાવીને પીએ ને, એ મોટા મોટા વીઆઈપી લોકો પીએ તો અહીં.
એવું હોય તો ક્યાંક જાજો વીઆઈપી દેવા, આપણે નથી જોતા.
હા,
500 રૂપિયાના અમને ભાઈ ના પોહાય.
લખુભાઈની દુકાન અંદર.
અમારે હે ને બેન 500 રૂપિયા કિલો લીંબુ નથી લેવા, પણ કંઈક થોડોક ટાઢો પોર થાય ને 4:30 તઈ થોડોક ધર્માદો કરી જાજો, લીંબુ શરબત પાઈ જાજો.
તો હા હા હા, હાથી વાંધો નહીં. આમે અમારે વચ્ચે હતી ક્યાંક તા પછી નાખવા પડે ને.
હા.
ભાઈ જો આજે આપણે શું કહેવાય મલકની ડરક્યું કાપી નાખ્યું હે, ટૂંકમાં બધું ચોખ્ખું કરી નાખ્યું હે. લીંબુડી એ ઘણી બધી લીંબુડીની ડાળખીઓ બધી ઘણી બધી કાપી નાખી હે.
લીંબુ લીંબુ કાલા લીંબુ.
તેમાં લીંબુ વહી જતા ને પપ્પા કહે કે તો કે ઉતારતા આવો, તે ક્યાંય નતા હાજવાતા. જો પછી માથે ટોકરી ચડાવી, આટલા લીંબુ હે ભાઈ. ભાઈ નામી દાન પુણ્ય અમે કરવા જતા હતા તો માથે ટોપલી પડી ગઈ નીચે. હાલો ભાઈ, તો જો આપણે આ બદામ કાપી હે ને બીજે ટૂંકમાં બીજો કોઈ રસ્તો નથી ને ક્યાંય લઈ જવાનો, તો ટ્રેક્ટરમાં ટોલી જોડેલ હતી તો એમાં બાંધીને લઈ જાય હે. ઓયમાં આ બધા જાણે હાવ જાનમાં ના જતા હોય એનવાય ડિસ્કો કરતા જાય. અને મમ્મીને આજે આખો દી લગભગ રેડી નતું એટલે હુતા હતા ને અત્યારે એમ કે મને હક નથી થતો, કે કઈ રીતે કામ કરવું હોય તો ભેહું દવાનું કામ ચાલુ થઈ ગયું. બાજુ અહીંયા રાજમોહી દોઈ હે.
હે ભાગો ભાગો અહીંથી. અને અહીંયા કામ પૂરું થઈ ગયું. કેમ ભાઈ? બફેલો મિલ્કિંગ
હા,
માતા ગીતડા હાલતા લાગે નહીં,
ગીતડાઈ ગાય ની લગભગ તો ત્યાંથી હાથ પગ ભાંગીને આવીએ. બદામ ઉપર સડે એ લગભગ નૈરવું પાછું ના આવે.
એવું હોય.
હા, બદામ કાપી નાખી છે, ટૂંકમાં નમી ગઈ હતી, આખી જમી ભર હતી ને એના લીધે ઓલી ઉવારી બંધ હતી આપણી. રાજુભાઈ કાપી નાખી થઈડેથી, ઉપડી જ નહીં અમારાથી, નકર બે ત્રણ પાડું જ નોખ્યું થઈ ગયું છે. પછી એને કાપીને નાખી એવા ઓલા ત્રણે ત્રણ ઉપર ચડે જો ટગલી રહી રે ચડીને ઊભા છે. અને બદામ છે ને હાવ કટકડામાં કટકણી વસ્તુ હોય ને તો બદામ, હરગવો, જાંબુડી, આ ત્રણ વસ્તુનો ભરોસો ના કરાય. ને ઓલા એના ઉપર ચડીને બેઠા છે અને ગીતડા ગાય છે. આપણે ત્યાં થોડુંક ચોખ્ખું કરી નાખ્યું છે ને પાંધુરનો ઢેગલો ને બધું પેલા બાયું કર્યો તો આજથી 3 મહિના પહેલા એ બધું પારા ઉપર નાખી ફરતો અને દિવારે મૂકી દીધી હતી, હરગી ગયું બધું. હવે થોડી થોડી અંદરથી ધૂળ કાઢીને પારી ઉપર નાખી દેવું ને એટલે થઈ જાય મસ્ત ચોખ્ખું. અને જો આ બાજુ હાલે આપણે છેલ્લી કટકીમાં છેલ્લી લાઈન હે, આના પછી એક કરવી જોઈએ આછી પાતરી, કેમ કે હેઠે જગ્યા રહી જાય છે. અને આ કટકાઓમાં જો હજી ઉગાવો થાય હે, ઉગાવો થતો આવે હે ટૂંકમાં. આયરું દેખાવત માંડ્યું હે. ક્યાંક ક્યાંક ઊંડા છીછરું થયું હોય, કેમ કે આપણે કોરે વાવ્યું હોય ને એટલે દતાર હરખો ના હાલે, એટલે એના લીધે ક્યાંક ગરકો આડાવરો થયો હોય. બાકી જો આ ટાઈપનો ઉગાવો થાય છે આમાં. જો આવી રીતના ક્યાંક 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 દેખાય છે. અને બે પાણી પાઈ લીધા ફુવારાથી. અને આગળ અહીંયા એક બે રીંગું બદલાવી ને તે પાણીની પાઇપ ભરી છે શેઠ સુધી. કોરે વાવ્યું ને એમાં થોડોક ફેર હે, કેદી પૂરેપૂરી નીકળી જઈએ અને ઉમાં હવે કાલ દેખાઈ જાય લગભગ હાલે નહીં ફુવારે. એ આપણે પલારીને વાવ્યું હતું અને આ બે ત્રણ કટકા હે ને કોરે વાવ્યા હતા, એમાં થોડોક ઊંડા છીછરું થયું ને એટલે વાર લાગી ઉગવામાં. બાકી શું હાલે બેન બા તમારે?
અમારે જો હમણાં નાઈ આવ્યા, અત્યારે ધ્યાન ચલો જીયાન ને આમ બધા બેઠા હતા કે એ દીદી હોય એટલે કઈ ના જોઈ, દીદી તું આમ કર ને દીદી તું આમ કર બસ.
ઠીક હે. હા હા, વાતો ચીતું ચાલુ જ રહી એમ.
હા, અને એમાં જલાન ટૂંકમાં મારું બહુ કે કાલ આપણે ખરીદી કરવા ગયા ને એ સવારમાં આવીને કહે કે દીદી તું કે નાવા જા હોય એટલે કે તે નવા કપડાં પહેર્યા હે હવે કે હું નાઈને આવીને પછી કે તે નવા કપડાં પહેર્યા કે સાચું બોલતું કે કીમણી જાય કે હોસ્ટેલમાં ન જતી ને તો બાઈ ત્યાંથી નીકળ્યા. બાકી કે હું ગગી કે તાર વયું જાઉં હોસ્ટેલમાં. મેં કીધું હા ત્યાં જ ચાલુ થઈ ગયું કેમ.
ઠીક હે.
કીધા ભાઈ ઠેકડા મારે કે દીદી તું કે ના જ જાજે કે તું મને કે બહુ યાદ આવ્યું હોય કે એવું ટૂંકમાં એને પાછું એવું બધું બોલતા બહુ આવડે.
બોલતા બહુ આવડે, બધી વાતો બનાવતા બહુ આવડે.
હા,
ટૂંકમાં ગમે એ વાત હોય ને એના ઉપરથી એની વાત બની જાય આખી.
એને કઈ વિડીયો ટૂંકમાં બોલવાનું કઈ યાદ ના હોય પણ વિડીયો ચાલુ થઈ જાય એટલે ગમે બનાવીને બોલી નાખે.
બનાવ્યા જ રાખે.
હા,
હમણું આડાવરું જોઈ ગમે એમાં નજર પડે ને તો એના ઉપરથી વાત કરી નાખે. જોઈ લે એના ધંધા તો જો વિરેન બેઠો છે.
આપણે વિરેનભાઈ.
હા, વિરેનભાઈ છે. છેટમાં ખીમ્મામાં ઘર આગળ નાખ્યું ઝાડવું, એટલે ઝૂમ કરીને ત્યાં થોડુંક ચોખ્ખું ઓછું આવે. જો એ બધા ઉપર ચડીને બેઠા છે. બદામની ડાયર હે ને કટકે એટલે છાલ ઉપર કે ક્યાંય અટકે નહીં, બટકે ને હેઠું જ આવે બધું.
હાલો ભાઈ, તો આજની આપણી હાંજ પડી ગઈ છે, આજનું બધું કામ થઈ ગયું છે અને બાકી ત્યાં ચલાભાઈ જો અહીં રખડે છે, જાંબુ ખાય છે, જાંબુ આવ્યા હે મલક બધા. અને સુરન મોહિન બાની બે ને હતા એ આવી ગયા હે ઘરે, રોટલા કરાય છે અને હાંજ પડી ગઈ છે. આપણે જો અટાણે અહીંયા અંધારું થવા માંડ્યું છે તો વિડીયો વહેલો પૂરી કરી દઈ, નહીંતર પછી મોડું થઈ જાય ને તો અંધારામાં ટૂંકમાં વિડીયો ચોખ્ખો નહીં આવે. તો અત્યારે જ આપણે વિડીયોનો એન્ડ કરી દઈ. મળશું આપણે નવા કાલના vlog સાથે, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ, રામ રામ, રાધે રાધે.